વેકેશનને ધ્યાને લઈ રાજકોટ વિભાગ દ્વારા અલગ અલગ ડેપોની અંદરથી મુસાફરોની જે અવા છે એ વધી જવા પામે છે જે મુસાફરીનું પ્રમાણ પણ વધી જવા પામે છે જેને ધ્યાને લઈ આપણે રાજકોટથી છીએ તો ભાવનગર તરફ છે સોમનાથ તરફ છે અમદાવાદ તરફ છે દ્વારકા તરફ છે આપણે એકસા સંચાલન છે એ ચાલુ કરી દેવામાં આવેલું છે તેમજ થી દ્વારકા તરફ છે સુરેન્દ્રનગરથી બોટાદ તરફ છે પાલનપુર તરફ છે મોરબીથી અમદાવાદ તરફ છે કચ્છ તરફ છે આ તમામ જગ્યાએ આપણે એક્શા સંચાલન છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે અને જ્યાં સુધી વેકેશન ચાલુ રહેશે તે દરમિયાન આ આ તમામ રૂટો ઉપર છે એ આપણે એક્શ્રા સંચાલન છે એ ચાલુ રાખીશું સંખ્યા કેટલી હશે એક્સ્ટ્રા આપણે હાલ રાજકોટ વિભાગ દ્વારા પાંત્રીસ થી ચાલીસ બસો છે એક્સ્ટ્રા ના ધોરણે છે એ સંચાલન છે એ વધારાનું સંચાલન છે એ આપણે કાર્યરત કરી દીધું